આપણી સાથે હંસાબેન છે. હંસાબેનને શું તકલીફ હતી પૂછે અને કેમ રહ્યું આપણી ટ્રીટમેન્ટથી. હંસાબેન, ક્યાંથી આવ્યા બેન?
અમે સ્ટેશન વાવડીથી.
સ્ટેશન વાવડી, જેતપુર.
હમ.
શું તકલીફ થતી હતી બેન, જરા કહેશો?
એ કમરનો દુખાવો હતો મને 2 વર્ષ થયા.
હા, 2 વર્ષથી કમરનો દુખાવો થતો.
હા, હાલવા ચાલવામાં ને બેસવામાં બહુ ઓલું થતું.
કેટલું હાલી શકતા બેન?
હા, થોડુંક જ હાલી શકતી.
વધારે હલાતું નહીં?
નહીં.
ઊભું કેટલી વાર રહેવાતું બેન?
ઊભો તો 15થી 20 મિનિટ રહેવાતું.
15થી 20 મિનિટ ઊભું રહેવાતું. ટૂંકમાં હાલવામાં, ઊભું રહેવામાં, બેસવામાં, ટૂંકમાં ત્રણેયમાં તકલીફ આવતી હતી, બરાબર?
હા.
આ 2 વર્ષથી તકલીફ થતી હતી બેન, બરાબર. અને મને બતાવ્યું પેલા કોઈ ડોક્ટરને બતાવ્યું હતું ખરી બેન?
હા, નારાયણમાં બતાવ્યું હતું.
પણ ટૂંકમાં એવી 2 વર્ષથી તકલીફ હતી અને ગેસ એસિડિટીની તકલીફ પણ હતી ને?
હમ. હા.
ગેસ એસિડિટીમાં શું થતું?
એમાં ઉબળિયા ને ઉબકા ને એવું બહુ આવતું.
ઉબળી અને ઉબકા બહુ આવતા હતા. ગેસ એસિડિટી અને કમર બંનેની આપણે ટ્રીટમેન્ટ કરતા હતા બેન, બરાબર?
હમ.
તમારા 8 વખત તમે અહીંયા બેન, હવે કેમ છે?
હવે સારું છે.
હવે કઈ તકલીફ આવે છે બેન?
નહીં, નહીં છે નહીં.
કમરમાં જરી કઈ તકલીફ નથી આવતી. પછી ગેસમાં કેવું લાગે છે બેન?
ગેસમાં હવે સારું જ લાગે છે.
ઉબાડિયાને એવું થાય છે કઈ?
નહીં, હવે નથી થતું.
એ બધું બંધ થઈ ગયું ને? હવે તમને ઓજરીની અંદર એસિડ વધી જતો બેન.
હમ.
એસિડ વધે ને એટલે તમને પાછો ચડતો હતો, એટલે ઉબાડિયા આવે, ઉબકા આવે, બરાબર? એ મૂળ આપણે ઓજરીની અંદર સેટિંગ કરીને એસિડ ઘટાડી દીધો એટલે આપણે ઓજરીમાં ફાયદો થઈ ગયો. કમરના મણકામાં આપણે એક નસ દબાતી હતી બેન. મેં તમને એક્સરે કરાવ્યો હતો, મેં તમને કીધું કે L5 S1 વડે આ છેલ્લા મણકાની ગાદી ખસી ગયેલી હતી.
હમ.
આપણી ગાદી ખસીને આપણી આ પગની નસો દબાતી હતી, એટલે ચાલો ને ત્યારે તમને આ દુખવા મળે, ઊભા રહ્યો તો દુખવા મળે.
હમ. હા,
આપણે શું કર્યું? ગાદીનું સેટિંગ કર્યું, ગાદી એની જગ્યાએ આવી ગઈ, આપણી નસો છૂટી પડી ગઈ, એટલે આપણે ફાયદો થઈ ગયો બેન, બરાબર? અને હંસાબેન, હવે 8 સેટિંગ લીધા પછી હવે કેટલું સારું કહી શકો બેન?
બહુ સારું છે.
હવે કોઈ તકલીફ નથી ટૂંકમાં?
નહીં, નહીં.
સરસ. અને હંસાબેન, મેઇન વસ્તુ અહીંયા મારા તરફથી તમને કોઈ પીવાની ટીકડીઓ આપવામાં આવી બેન?
નહીં, કાંઈ નથી આપવામાં.
આ કોઈ જાતની પીવાની દવા નથી આપી બેન.
હમ.
આપણે જે મટાડ્યું એ આપણી ટ્રીટમેન્ટથી, સેટિંગથી જ મટાડ્યું ને?
હમ.
સરસ. અને હંસાબેન, કેવી લાગી તમને અમારી સારવાર બેન?
બહુ સારી લાગી.
બરાબર. તમારી જેવી તકલીફ વાળા પેશન્ટો હોય, કમરના દુખાવાવાળા, ગેસ એસિડિટી વાળા, તો આ વિડીયોથી તમે એમને શું કહો અમારી સારવાર બાબત બેન?
બહુ સારું થઈ જશે અહીંયા.
અને રિઝલ્ટ મળી જાય ને?
હા, રિઝલ્ટ મળી જશે.
મેઇન વસ્તુ દવા વગર, બરાબર બેન?
હા, દવા વગર.
અને હંસાબેન, આ વિડીયો યુટ્યુબ પર મૂકીએ ને બેન, તમારી જેવી તકલીફ વાળા પેશન્ટો જોવે તો ખબર પડે.
હા, વાંધો નહીં, તમે તાર મૂકો. હા.
શ્વાસ ધીમું રાખો. બસ. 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 શ્વાસ. બસ. ચાલો, બસ બસ. ફરી રાખજો બેન. બસ, ચાલો. બસ.
મારો બેન પગ. મારો. શ્વાસ. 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 છોડો. છોડો. શ્વાસ. બે પગ ભેગા કરો. છોડો. મારો બધા.